નમસ્કાર ખેડૂત ભાઈઓ, amul bambhaniya official ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, મગફળી છે આ વર્ષમાં સૌથી વધારે પીળાપણ જોવા મળ્યું છે. મિત્રો, મગફળીની અંદર પીળાપણ એટલે મિત્રો મગફળીનો સંપૂર્ણ વિકાસ છે એ અટકી જતો હોય છે મિત્રો. અને મગફળીને લીધે મગફળીની અંદર અનેક નવા નવા રોગો પણ આવતા હોય. તમે જોવો છો, જે પીળી મગફળી છે તેમાં સૌથી વધારે ટીકા ગેરવું જે ટપકાનો રોગ છે તે સૌથી વધારે દેખાઈ રહ્યો છે. અને જે લીલી હશે એમાં તમને એટલો બધો જે ટપકાનો રોગ છે તે જોવા નથી મળતો મિત્રો. જે મગફળી છે જે પીળી પડે છે એટલે પીળા પડવાની સાથે એનો સંપૂર્ણ વિકાસ છે મિત્રો તે હાવ અટકી જતો છે. તો મિત્રો, આ પીળાપણ માટે અટકાવવા માટે તેને આપણે સૌથી સસ્તો અને સરળ ઉપાય આપણે બધા ખેડૂતો જાણતા હોય છે, છતાં પણ આ વિડીયોની અંદર વાત કરીએ તો મિત્રો, ફેરેટ સલ્ફેટ છે મિત્રો, તે આપણા જમીનની અંદર સંપૂર્ણ માત્રામાં હવે ઘટાડો જોવા મળ્યો છે. દર વર્ષે મગફળી છે તે પીળું પડવાના કારણે જોવા મળે છે, કારણ કે વરસાદ વધારે પડવાથી, એકધારા વરસાદ રહેવાથી, ભીનું રહેવાથી અને સૂર્યપ્રકાશ ન નીકળવાને કારણે પીળાપણની સમસ્યા વધારે થતી હોય છે. અને બીજું કારણ જમીનમાં સૌથી વધારે ઉણપ લોહ તત્વની, અને લોહ તત્વ એટલે ફેરેટ સલ્ફેટ મિત્રો, ફેરેટ સલ્ફેટ અને લોહ તત્વ અને ઉપરથી વરસાદને સૂર્યનો પ્રકાશ ન મળે એટલે સૌથી વધારે મગફળી છે તે પીળી મગફળી છે સૌથી નાની છે. તમે જોઈ શકો છો, છોડની નજીક હોય તો મિત્રો એ નાની દેખાય છે, એટલે રોગ પ્રતિકારક ક્ષમતા સામાન્ય ગુમાવી દે છે અને વિકાસ પણ હાવ અટકી જાય છે મિત્રો. તો મિત્રો, આ લોહ તત્વની કમી કરવા માટે આપણે બજારની અંદર ફેરેટ સલ્ફેટ નામનું જે ખાતર આવે છે મિત્રો, તેને લઈને મિત્રો પંપની અંદર નાખીને સ્પ્રે કરવો જોઈએ. મગફળીને મિત્રો આમ ગણો તો પીળી પડવા જ ન દેવી જોઈએ, કેમ કે પીળી પડે એટલે 15 દિવસનો વિકાસ છે એ અટકી જતો હોય છે મિત્રો. તમે સામાન્યમાં સામાન્ય 15 દિવસનો વિકાસ છે હાવ અટકી જાય મગફળીની અંદર. એટલે મિત્રો, મગફળી છે તે પીળી ન પડવા દો. ફેરેટ સલ્ફેટની કમી છે તે ફેરેટ સલ્ફેટ 33% આવે, 19% આવે, તેનો સ્પ્રે જરૂર કરો.